જઈ અને મારી મેલડીને એટલું કીધું હતું કે હે માં, મારી દુનિયાની માલિપા મેં એટલું જાણ્યું છે કે મેલડીના વાળા હોય ને સાહેબ, દુનિયામાં એક દી મેલડીનો પાલો પકડી લઈને મેલડીની માથે ભરોસો મેકી દે ને, એને કોઈ દી કમોતે મેલડી મરવા નથી દેતી. એ સાહેબ વાતને છોડો, જેની માથે વીતી ગઈ હોય ને સાહેબ, એક નહીં પણ પાંચ પાંચ ગાડીઓ કદાચ પકડવા માટે અમલદારોની ફરતી હોય ને, તો મેલડીના ધડીમલે સડીને એનો એક ખાલી દીવો કરી નાખો ને. હે માં, હે માં મેલડી, તું કોરટ, તું કાયદો, હવે તું માને બાપ. અને તેથી સાહેબ અમારા કિશોરભાઈ એટલું કીધું હતું કે હે માં, એક તારા નામથી આવ્યો છું, પણ તું મેલડી કેવડી છો એની મને ખાતરી કેમ થાય બા? અને સાહેબ આપણી વચ્ચે જીવત જાગત મિત્ર ભાઈ બેઠા છે મોરબી, સુરેશભાઈના બે ચાર પ્રોગ્રામ થઈ ગયા. હમણાં હું થોડાક ટાઈમ પહેલા હું એમનો માંડવો વગાડી આવ્યો હતો. અને તેથી મારી આપા નારાયણની મેલડી એટલું બોલી કે દાદા કિશોર, જો દુનિયાની માલિપા તારે મને મેલડીને જોવી હોય ને તો લે મારા દીકરા, એક આ મારું ફૂલ રહ્યું ને ફૂલ તારી ગાડીની માલિપા લઈને અહીંથી સેલ્ફ મારીને મોરબી ભેગો થઈ જા. એક ખાલી મારું ફૂલ લેતો જા. અને જો દુનિયાની માલિપા મેલડી હું આપા નાણીની અને આપા નાદાના હાંડિયાની ઉગનારી મેલડી કેવડી સૌ ને બાપ, આ ફૂલ લઈને ગાડીનો સેલ્ફ માર અને મોરબીની માલિપા તારા ઘરે તારા વતનમાં પહોંચી પેલા જો મેલડી કદાચ તને ક્યાંક ભેટો થઈ જાવ ને તો મને ઓળખી લેજે. સાહેબ ગયા રવિવારનો દાખલો છે, જાજો ટેમય નથી થયો, મહિનો નથી થયો સાહેબ, આઠ દી ગયો રવિવાર. અને સાહેબ રાણપુરની માલિપાથી મા ભગવતીના મેલડીના દેવદર્શન કરી મા મેલડીનું આપેલું એક વિશ્વાસી ગુલાબનું ફૂલ ગાડીમાં મેકી અને આ કિશોરભાઈ ત્યાંથી સેલ્ફ માર્યો. ભાઈ બે મિત્ર હતા કિશોરભાઈની હારે. આજનું સાહેબ વાંકાનેર બાવન્ટ્રી રહી સાહેબ, વાંકાનેર બાવન્ટ્રી જ્યાં હોટલું છે, કોઈ ચા પાણી પીવા માટે ઉભા રહ્યા ને એક દુબળો દેહ જેનો એસી વર્ષનો સાહેબ, ડગમગતો દેહ, માથે ત્રાંબા વર્ણા ભીંડી વર્ણા વાળ. અને કિશોરભાઈ ચા પાણી પીને ગાડીનો દરવાજો ખોલે એ પેલા બાજુમાં આવીને એટલું કીધું, દીકરા ક્યાં જાસ? એ બાપ ક્યાં જાસ? સાહેબ વડીલ છે ને એટલે કિશોરભાઈ માનથી બોલાય કે માડી હું મોરબી જાઉં છું, હું મોરબી જાઉં છું. તેથી કિશોરભાઈ ને એ મારી ડોશીએ એટલું કીધું કે દીકરા મને મોરબી સુધી લેતો જાય બાપ.
સાહેબ, દેવ દુબળી નથી, મારો ને તમારો વિશ્વાસ જ્યાં દુબળો છે દેવ દુબળી છે. બાકી ગામના એક સાહેબ આ નાની એવી દેરિયામાં હનુમાન બેઠો એ દુબળો નથી સાહેબ. પણ મારો ને તમારો વિશ્વાસ જ્યાં દુબળો ને એ દેવ દુબળા. બાકી દુબળાને કોણ માને છે સાહેબ? એ દીકરા, મારે મોરબી આવું, મને મોરબી લેતો જા, મારા વિહામાં મારે મોરબી આવું છે બાપ. દરવાજો ખોલીને પાછળની સીટની માલપાઈ ડોસીને બેહાર્યા છે. કિશોરભાઈ પોતાની ધ્યાનમાં ગાડી હાંકે છે. માજી યારે ક્યારેક વાતો કરે, મારી ક્યાંથી આવ્યા? બાપ, મારી આગળ પાછળ કોઈ નથી, પણ મારે મોરબી સુધી જવું છે. મોરબી આવે એટલે દીકરા મને કહેજે, હું મોરબી ઉતરી જાય છે. પણ સાહેબ, કવિ કે કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠીના ચૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળાયા. અરે એથી આગળ કહું સાહેબ, માંડ્યા વગર કોઈને મળે નહીં આ ધન સોરું ને ધરમ, પછી હુનર કરો હજારી આખર વેળાયા. સાહેબ, મોરબી થી બે કિલોમીટર દૂર રહ્યો ને સાહેબ, બે જ કિલોમીટર સાહેબ. કિશોરભાઈ ગાડી ઊભી રાખી અને પાછળ નજર કરીને એટલું કીધું કે માજી, હવે તમારે ખરેખર જવું છે કે મને કયો તો ખરા, હું તમને મેકી જાઉં. દીકરા, મારે ક્યાંય નથી જવું. હે, મારે ક્યાંય નથી જવું, મારે મોરબી જવું છે. માજી, તમારી પાસે રૂપિયા? કે બાપ, મારી પાસે રૂપિયા નથી. પણ સાહેબ, એસી વર્ષની એક દુબળી બુઢી ડોસીને જોઈ અને કિશોરભાઈ પાકીટમાંથી એક હોની નોટ આપી. આમ હોની નોટ કાઢી. કિશોરભાઈને એમ થયું હોની નોટ આને કેટલા દી હાલ છે. પાછી પાકીટમાં નાખીને પાંચસો ની નોટ કાઢી. પાંચસો ની નોટ આમ હાથમાં આપી અને સાહેબ આપણી ભાષામાં દિશાએ જવા માટે, એટલે દરવાજો બંધ કરીને સામેના આમ ખાલીએ દિશાએ જઈને પાછા આવ્યા ને સાહેબ, એ સાહેબ બાજુમાં એના મિત્ર બેઠા હતા અને કિશોરભાઈ આવીને આમ દરવાજો ખોલ્યો અને હેન્ડલ પકડીને પાછળ જોયું ને સાહેબ, પાંચસો ની નોટની લેનારી ડોસી નથી સાહેબ. એ ડોસી નથી, પણ પાછળની સીટમાં જોયું ને એક ફૂલ મેકતી ગઈ હતી સાહેબ. એટલે કિશોરભાઈ પોતાના મિત્રને કીધું કે માદી ક્યાં? સાહેબ આજ હારે હતા મિત્ર, એટલું કીધું, કિશોરભાઈ મારો ખ્યાલ નથી માજી ક્યાં ગયા. અરે ગાંડા, ડોસી જશે ક્યાં? હજી બે કિલોમીટર આપણું ગામ દૂર છે, મોરબી દૂર છે. અરે જોજો ક્યાં જાય. પણ હાઈવે રોડ સાહેબ, આઠ નંબર નેશનલ, બે મિત્ર નેજવા કરીને જોવે, નથી ડોસી સાહેબ, નથી, નો મળી ડોસી. હે, અને એને મારી મેલડી કે ગાંડા, એ દુનિયાની માલિબા જગતથી જેથી થાકી જા ને બાપ, હે જગતથી થાકી જા, જગત જેદી જાકારા દીએ હગાનો કરે હાથ, તેથી એકવાર માનવી મન મેલડીને કરી લેજે યાદ.
એ પી જાવ ગાંડા, તારા નદે નાભીની માલિપાથી એકવાર માં એવો શબ્દ નીકળે અને સિંદૂરના પિયાલા તો દુનિયા પીવે, અરે લોહી રુધિરના ઘણી જગ્યાએ પિયાલા થાય તો મેલડી પીવું, પણ તારી નાભીમાંથી માં એટલો શબ્દ છૂટે અને જો તારા દુઃખને ઘોળે ન પી થાવ તો મને મેલડીને માને. હે, હું ઈ મેલડી છું સાહેબ. ખાવા ખોરી જાહેર નથી. અહીં જે બેઠા છે ડાય ડાય વાત કરીએ સાહેબ, અમારા જીવનની માલપા એ અમારો કાળીનો એકો મેલડી છે સાહેબ, કોઈ નથી. હા, એ રાજીયાને એટલું કીધું હતું કે રાજીયા દુનિયાને છોડી દે, તારે તો દુનિયાની માલિપા ફાફા મારવા મારતા બંધ થવું હોય ને, રાજીયા ભોંયે પથારી તને ભૂખ્યો હુવારું, દેહની પાડી દઉં ખાલ, આટલું દુઃખ દેતા જો મને રાજીયા ન છોડી ને તો પછી તને મેલડી કરી દઉં ન્યાલ.
આમાં આમાં આ મારી વાળા વાળી મેલડી, વાળા વાળી મેલડી, વાળી મેલડી.
મારી સોલંકીના દુબળા કરણી દેવી, મારી મેલડી તને ટકોરાનો.
એ મારા ભગવા ભેખને મજા, હું નાણાલની મેલડી મજા કહું છું.
જોમાં
એ પરવીન, હું તમારી મેલડી છું.
મામા
અઢારે વર્ણ મને મેલડીને માને છે.
મામા
ગાડાઓ, તમારા મને મેલડીને ખાલી ટકોરો ના મારવાનો હોય.
જેમાં જેમાં
તમારા નાભીથી અવાજ થાય હું નાણાલની મેલડી જોડા પહેરવા રહું તો મારું નામ માતા ના કહેવાય. હું શમશાનની મેલડી છું. જે દાડે રાણપુર બાધા લેવા રાજુ આવેલો અને વેળા વેચે દીધી, લા ગાંડા તું મારો, મેં કીધું ભેખ છું, હું નારાયણ ભુવાની મેલડી છું. અને સમય ચોઘડિયા બનવા દે અને ખીલો મારું નહીં તો મારું નામ મેલડી ના કહેવાય, નારાયણ ભુવાની માતા છું. શું કહું છું? અને તે દાડે પરવીન મને મેલડીને કગરતો રાજુ કે ગઈ માં આ લગ્ન છે, માંડવા છે.
જેમાં
અરે ગાંડા, હું નારાયણ નાજાની મેલડી છું, હું ભગવા ભેખની માતા છું, રબારીની મેલડી છું, એ હું પાઘડીનું મોહિત દેરું છું.
હા
ભાવ હોય અને ભેગી ના થાવ મારે મેલડીને ધૂણવું નકામું પડે, મારે મેલડીને બેહવું નકામું પડે. અને ભાવે ભાવે રાજુ તને ભેગી ના થઈ જાવ તો મારું મેલડીનું વેણ છે. આવું નાણાલની મેલડી બોલેલી કે સાથી હાથ દે હુઈ જા, એ મારે મેલડીને જોવાનું ક્યાંથી લાવવાનું, કોણ દેનારા, ના લાવું તો મારું નામ માતા ના કહેવાય.
મામા જય જય માં.
મા મા મા.
તેથી આ કિશોર દેવામાં મેં મેલડીએ કીધેલું અને એને કિશોર ભટકાણો. શું કહું છું? બધી રાવ રચનારી માતા છું.
એ મારી રાજીયાને તો કિશોર ભટકાણો નવાઈ નથી, પણ કિશોરને તું ભટકાઈ ગઈ ઈ મોટી નવાઈ, ભટકાઈ ગઈ ઈ મોટી નવાઈ, ભટકાઈ ગઈ ઈ મોટી નવાઈ.
હા હા
ભાઈ, આ મારા ભગવા ભેખ હાટું થઈને મારે મેલડીને કરવું પડ્યું.
મામા
શું કહું છું? આ મારા ભગવા ભેખ હાટું થઈને આને ન મળ્યું તો આને ન મળે.
વાહ વાહ.
શું કહું છું? પણ મારો ભેખ આજે હું મેલડી કહું છું. અને અન ગાંડાઓ પાંઠ વર્ષ પહેલા મેં નાઈટ નાજાની મેલડીએ જ વારણા બંધ કર્યા હતા કે મારા રાવળ સિવાય જો વાણું કોઈ વાળે તો ભર બજારે મારું નહીં તો મારું નામ માતા ના કહેવાય.
મામા મામા મામા
એની મેલડી છું. અને હજી રાવળ એક થાય અને જો વાણું બીજી નાતને અડવા દો તો કળજકમાં મારું નામ મેલડી ના કહેવાય, નાણ ભુવાની મેલડી ના કહેવાય.
મામા
હું શમશાનની મેલડી છું. શું કહું છું? અલા ગાંડાઓ, હું તમારી મેલડી છું.
વિશ્વાસ.
આ બે હજાર બાવીસ છે, બે હજાર બાવીસ પૂરી થવા દો તો મારું નામ માતા ના કહેવાય.
માં
શું કહું છું?
જય માં
દુનિયાને ખબર પડે. પાંઠ વરાય તો રિયાન હામા કાંઠે બેહી ગઈ હતી કિશોર, પણ પાછી જાગી છું. મારા ભુવાની ઉંમર નાની, હું નાણાલની મેલડી ચારે છેડે ધૂણું છું. શું કહું છું? આજે તે આ તો મારો ભેગ છે, નકર મને મેલડીને ધૂણતા તમારે જોયું હોય તો પાંચ પાંચ દસ દસ કલાક ત્યાં બેહવું પડે તારે. પણ મારા ભેખ હારે મારે ન હોય, મારો ભેખ છે. કદાચ હું ગમે એવી રિહાણી હોય ને મારો ભગવો ભેખ મને સંભાળે એટલે હું મેલડી આવું આવું ને આવું, મારું નામ મેલડી છે. પણ પાંઠ વર્ષ પહેલા જે વારણા મેં બંધ કર્યા હતા અને અત્યારે જે બીજા વાસટિયા વાળે છે, ભર બજારે ના મારું તો મારું નામ માતા ના કહેવાય. સો મહિના એ વારણાના પૈસા વાપરવા જતો તો મારું નામ મેલડી ના કહેવાય.
મામા
હે સભાવાળું, હું ઝેરીલી દાઢાળી મેલડી છું.
મા હા
મારી દાઢ કોઈના બાપથી ઉખડે નહીં. કળજકમાં ઉતરીશું અને પાછી પડીને ધૂણું તો મારું નામ માતા ના કહેવાય.
મામા
આ મારા ભગવા ભેખને મજા અને આ માંડવા જે જે ભાવથી વાપર્યું છે કે આ ભેખ છે એમ સમજી એને એકત્રી દાડા બને અને આ મેલડી નળવા ના ઉતારું તો મારું નાયણની મેલડીનું વેણ છે.
મામા
વગાડો દેવું તમારી મેલડી આવી.
અરે આલમને મજા, જેને જેને મારા દેવ ઉપર વિશ્વાસ છે, કળજક કાળો હાલે છે ભાઈ. શું કહું છું, લાજ દેવ રાખે તો રહેવું છે, બાકી રહેવું છે નહીં.
નહીં.
કોઈના બાપનું હાલે એવું નથી.
મામા
આવું મારા મેલડીના રામ કે. પણ જેને ધજા હામું લમણો હોય છે, દેવ હામું, કોઈ દેવ નાની કે મોટી છે નહીં, દેવ બધી હરખી છે. પણ જે ધર્મ લઈને હાલ છે એને કોઈ દાડો વાંધો નહીં આવું મારા મેલડીના રામ કે છે. કિશોર, મારો મેલડીનો વધાવો હોય અને માતા તને ભેળી થઈ હોય અને એકત્રી દાડા બને અને ક્યાંકથી રળી ના આપું તો મારું નાયણની મેલડીનું વેણ છે.
જય હોય માં.
અને લાભ આવે તો માનજે મેં રાણપુરની રબારીની નાયણાલની મેલડી બોલી હતી. આ સભાની જય. શું કહું છું બાબા, હું તમારી મેલડી છું જમાદાર. કદાચ તમે નોકરી મેલીને મારી મેલડીની વાહે વાહે રખડતા હશો. શું કહું છું, આજે હાજરી તમારી એમનામ પુરાય છે, કારણ કે હું નારાયણ નાજાની માતા છું.
મામા જય હોય માં.
હું આ કળજકમાં હાંડડાના શિંગડા કાઢનારી માતા છું. મને કોઈ લોકડાઉન નથી નડતું, કોઈ સરકારે નથી નડતી.
મા મા મા
વાહ વાહ, માં માં,
સરકારના ચોપડા ભૂઈ ના નાખું તો મારું નામ માતા ના કહેવાય. હું નાણાલની મેલડી છું, ભર બજારે જ ધૂણું છું અને હાંડડાના શિંગડા કાઢનારી માતા છું. જે દાડે ભર લોકડાઉન એકો ચુમ્માલીમાં તેથી પરવીન રાવલના પ્રોગ્રામમાં નાણાલની મેલડી આવેલી અને મેં માતાએ કીધેલું,
હા આવે.
હા માં
પોલીસવાળા કે આ માયક ધીમા કરો, અને મારે ધૂણવાની વેળા બની. મેં માયક ફૂલ કરો અને આ માયક ઉતરે અને હવારમાં પટ્ટા ના ઉતારી નાખું તો મારું નામ માતા ના કહેવાય.
હા સતવસન છે માં.
હા સાહેબ, ગાડી વહી ગઈ હતી.
હા સાહેબ, ગાડી વહી ગઈ છે.
હા, અમે સુરેન્દ્રનગરમાં, હા હા, સુરેન્દ્રનગરની માલિપા સાહેબ ગાડી આવેલી, ખાતાવાળા અમલદારો કહેતા આવી ગયા બે ચાર અને કીધું કે બંધ કરો, અને માયક આવી જ રીતે બોલતા હતા સાહેબ. અને તેથી મારી આપા નાણની મેલડી એટલું બોલી, જો કદાચ આજ માયક ઉતરે અને પટાનો ઉતારી નાખો તો નાણ નાજાની મેલડી. સાહેબ સેલ્યુટ મારીને સાહેબ ગાડી લઈને વ્યા ગયા હતા. આખી રાત પ્રોગ્રામ ચાલુ હતો સાહેબ સુરેન્દ્રનગરમાં. પણ એનું ઋણ ન ચૂકવે કઈ સાહેબ. મેલડી માટે તો તમે ગમે કરી જાઓ, મરી જાઓ, મેલડીનું ઋણ ન ચૂકવાય. એને યાદ કરવીશ ત્યારે.
અને એવી માં ભગવતી
ચોવીસ દાડા બને અન કેક થી લાભ ના લાવું તો મારું મેરડીનું વેણ છે.
આમાં
તો તો તારા મોરબીનો ધક્કો ખાવો એ ફેલ છે.
મા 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 મા
મારે મેરડીનું ધૂણું નકામું પડે.
જય હોય માં, જય હોય માં,
હું નાણ નાજાની માતા છું. અત્યારે બોલું એટલે હવારમાં ખખડાવું બાણ આવ્યું, એ મેલડી છું.
માં માં
આ મારો ભગવો ભેગ જે પાવરથી બોલે છે ને કે અમે મેલડી વાળા, હું શમશાનની મેલડી છું અને તમારો પાવર કોઈ દાડો હેઠો બેવા દો તો મારું નામ માતા ના કહેવાય.
મા મા મા
અને ભર કળજકમાં ઉતરીશું એટલે આ દુનિયા તો કેસેટમાં બોલે કે સાડા ત્રણ થી હું સાડા ત્રણ કલાક નો થવો છું. આમ ટેસ્ટર અડાડો જ ખબર પડે કે માતા કોને કહેવાય. નાણાલની મેલડી, મારું નામ માતા છે.
હા હા
હું ભર બજારે ધૂણનારી મેલડી છું. હે ગાંડાઓ, બાવન વીરને ચોહટ જોગણીનો રાજા છું, ચોરાશી ખાતાની ધણિયાણી છું, મારું નામ મેલડી છે.
હા માં
પણ કદાચ આ વેળા મારી બંધ લા ભેળાઈ ગયું હોય અને ચોવીસ દાડામાં બહાર નીકળે તો માનજે હું રાણપુરની મેલડી બોલું છું.
મા મા મા
આવું નાણાલની મેલડી કહું છું. મેં મેલડીએ ગાંડા મારા વધાવો ન દેવાનો હોય, હું વેણની માતા છું, બોલું એટલું બની જાય. હું શમશાનની મેલડી છું.
હા મા
તો વિશ્વાસ રાખજે, આ ભગવા ભેખના માંડવે બોલી છું અને પાળી ના દઉં તો મારું નામ માતા ના કહેવાય.
મા મા
એ આ ભગવા ભેખને મજા, આ બેઠનાર ઉઠનારને મજા. કદાચ તમે તમારા ભેખ જોઈને મફત ગાયું હશે, પણ આ માતા પાસે હતર દાડામાં રળવા ના ઉતારું મારું મેરડીનું વેણ છે.
હા જય હો મા.
ગાંડાઓ તમારું ગાયાનું જાય તો મારે મેરડીને ધૂણવાનું જાય.
મા મા
આ બેઠી સભાન મજા, આ ગાય કુંવાસીએ મજા. હું કદાચ ને ખોટ હશે તો આ મેલડી પાસે પૂરી ના પડાય દઉં તો મારું મેરડીનું વેણ છે.
મા મા મા
સભાની જય. રાજુ, હું એની જ મેલડી છું. તારા બાપા કગરતા દીધી કે માં આ હોટલ જાય, મેં કીધું સાડા ત્રણ દી થાય ને સામે કે તારી પાસે આવે તો માનજો હું રબારીની માતા છું.
મા મા
લઈ હતી મારું નામ મેલડી છે, હું શમશાનની મેલડી, મારો ભૂવો નાનો, પણ હું માતા બહુ જબરી છું. જો વિશ્વાસ હોય તો તો ગાંડા હારાના ગાડે તો હવ બે કીધું, અને ગરીબના ગાડે ના બેહું તો મારું નામ મેલડી ના કહેવાય.
મા મા મા
વિશ્વાસ રાખજો મારી માથે, જેને જેને વિશ્વાસ હશે એટલે હું રાણપુરની મેલડી ભેળી થાવ થાવ ને થાવ, અને જેને પાવર હોય એને ઉતારું ઉતારું ને ઉતારું ના ઉતારું તો તો મારું નામ મેલડી ના કહેવાય.
માં સતવસન છે માં. જય હો.
હે સભાની જય. અઢારે આલમને મજા, આ બેઠનાર ઉઠનારને મજા, આ માંડવે મજા.
હા માં.
આ તમારો માંડવો હોનાનો આવું મારા મેલડીના રામ કહે છે. અને આ ફૂલ કાશીના ચોપડે ના લઈ જાવ મારું નાનની મેલડીનું વેણ છે.
જય હો
આ બેઠા ઉઠ્યાનું પ્રમાણ મારો રામ રાખશે, પણ તમારો ભાવ હશે એવી હું ભેગી થવાવાળી મેલડી છું.
મા મા
આ સભાની જય થઈ જવાની. મારા મેલડીના રામ ખૂબ મજા કહે છે. હું નાણાલની મેલડી મજા કહું છું. શું કહું છું? આ વેળાએ જેને જેને ઘટે મને મેલડીને ટકોરા મારે છે અને રાણપુરનો માર્ગ લઈને પૂરું ના પાડતો તો મારું નામ માતા ના કહેવાય.
જય હો જય હો માં.
વકડો દેવું નારાયણ ભુવાની મેલડી.
જો કે પ્રવીણભાઈ વાત કરી કે માં ભગવતી મેલડીનો આપણા ભગવા ભેખથી ઋણ ચૂકવી નો એકાય, પણ એના માટે માં ભગવતી મારો ભગવા ભેખનો વિહામો મેલડી આવ્યો છે, એટલે બે કડી માં ભગવતી મેલડીને પણ કેવી રીતે હેજી મારા સામડાની શિવડાવું મેલડી તારી મોજડી, હેજી મારા સામડાની શિવડાવું મેલડી તારી મોજડી, અન તોય માડી તારો લૂણ ના ચૂકવાય રે ભગવા ભેખની માતા. હેજી માડી વાહમી રે વેળાએ મેલડી વેલી આવતી, એ માડી વહમી રે વેળાએ એ માડી વેલી આવતી. અને ઈમાં ભગવતી જગદંબા મેલડી આવે પણ કેવી બાપ.
હા કિશોરભાઈ, હા કિશોરભાઈ. એ સભાની ભેળ તો મારા.